જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે અગત્યની જે વાત કરવાની છે કે Police Constable અને PSI પૂર્ણ અપડેટની જે વાત કરીએ તો ભરતી બોર્ડ દ્વારા છે તે ઉમેદવારોને સૌપ્રથમ તો વેઇટિંગ લિસ્ટ આપવામાં આવે અને ઓપ્ટ આઉટ ઓપ્શન છે તે આપવામાં આવે. જે તે ખરેખર રિઝલ્ટમાં છે તે 100% ફેરફાર જોવા મળશે. એલઆરડીનું ફાઇનલ રિઝલ્ટ હજુ છે આપતા નહીં, તેથી જે બધા છે તે ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. પણ કદાચ એવું પણ હોઈ શકે કે રિઝલ્ટ તૈયાર થઈ જશે અને એના પછી જાહેરાત છે તે એલઆરડીનું કરે અને આ બધા એવું ઈચ્છે છે કે જેનાથી ઘણા મિત્રોને છે તે ફાયદો થશે. તો તમારું શું કે મને કોમેન્ટમાં જણાવી ગયો કે સૌપ્રથમ કઈ ભરતીનું પરિણામ આવવું જોઈએ, કે પીએસઆઈનું કે એલઆરડીનું? અને આ બધી માહિતી છે તે સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે નવેમ્બર અને ડિસેમ્બર મહિના સુધીમાં છે જે તમામ પ્રોસેસ છે તે પૂરી થઈ જવાની છે. ને Police Constable અને પીએસઆઈ પરિણામ બાબતે જે મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે, તો ખાસ તમારા મિત્રો સુધી આ માહિતી છે તે પહોંચાડી દેજો કે સૌપ્રથમ જો પીએસઆઈનું પરિણામ આવે તો ઉમેદવારોને જે પાછળ એલઆરડીના જે પીએસઆઈ પાસ થયા હોય તે નહીં આવે અને તેઓ ફક્ત પીએસઆઈમાં સિલેક્શન થઈ અને એલઆરડીમાં છે તે વધારે ઓપટ આઉટ થાય. તેનું હાટું થઈને આપણે છે તે દરરોજ હવે છે તે ચેનલ ઉપર લાઈવ આવશું અને થયું કે જેટલું બને એટલું ઓપટ આઉટ થશે તેટલું જ ઉમેદવારોને છે તે ફાયદો થશે. તો સૌપ્રથમ એલઆરડીનું પરિણામ નહીં પણ પીએસઆઈ ભરતીનું પરિણામ આપે અને સાથે સાથે ઉમેદવારોને સીસીસી ગ્રુપ એ અને બી જે ફાઇનલ પરિણામ છે તે આપવામાં આવે અને સાથે જિલ્લા ફાળવણી અને ત્યાર પછી પીએસઆઈ ભરતીનું પરિણામ આપે અને પછી એલઆરડીમાં ભરતીમાં ઓપટ આઉટ ઓપ્શન આપે તો જ ઉમેદવારોને છે તે 100% ફાયદો થશે. તમારું શું કહેવું તે ખાસ કોમેન્ટમાં મને જણાવી દો. જે આ તેની સૂચના કહી શકાય, જેનાથી જેટલા પણ મિત્રો ઓપટ આઉટ કરશે અને આ તમામ પ્રોસેસ છે તે નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં સુધીમાં પૂર્ણ પણ થઈ જવાની પૂરેપૂરી શક્યતા છે. તો પોલીસ ભરતીની તમામ માહિતી માટે છે તે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તો જેનાથી તમને તમામ અપડેટ છે જે સૌથી પહેલાં મળી જાય.
જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે વાત કરવાની છે કે Police Constable ને પીએસઆઈ ભરતીનું પરિણામ છે તે મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે અને સાથે સાથે ભરતી બોર્ડ દ્વારા છે તે વેઇટિંગ લિસ્ટ અને ઓપ્ટ આઉટ છે તે ઉમેદવારોને આપવામાં આવે. જો આ બંને ઓપ્શન આપવામાં આવશે તો ખરેખર ઉમેદવારોને છે તે ફાયદો થશે. એલઆરડીનું ફાઇનલ રિઝલ્ટ હજુ છે તે ભરતી બોર્ડ દ્વારા જાહેર ન કરવામાં આવે અને બધા છે તે રિઝલ્ટની રાહ જોઈ રહેલા છે. પણ કદાચ એવું હોઈ શકે કે પીએસઆઈનું રિઝલ્ટ તૈયાર થઈ જાય અને એનું જાહેર કરી અને પછી એલઆરડીનું જાહેર કરે અને બધાએ એવું ઈચ્છે છે, જેથી ઘણા બધા મિત્રોને પણ લાભ થઈ શકે છે. તો ખરેખર સૌપ્રથમ તો જો એલઆરડી ભરતીનું પરિણામ આપે તો જે ઉમેદવારોએ પીએસઆઈ ભરતીની જે પરીક્ષા આપી છે તેવા તમામ મિત્રો છે તે એલઆરડીમાં જોઈનિંગ છે તે થઈ જશે અને ત્યાર પછી જો પીએસઆઈ ભરતીનું પરિણામ આપે તો પાછળથી જે એલઆરડીમાં લાગેલા ઉમેદવારો છે તે પીએસઆઈમાં જતા રહેશે. આવું થવાથી ખરેખર પોલીસ કોન્સ્ટેબલમાં 300 સીટ કહી શકાય, એટલે કે જે ઉમેદવારો પોઈન્ટમાં રહી જતા હોય તેવા મિત્રોનો છે તે કદાચ વારો આવે ના પણ. અને આ તમામ અપડેટ છે તે આવતા મહિના એટલે કે નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં છે તે જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે.